સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતમાં દિવાલ ધરાશાયી થવાની ઘટના બની. અલથાણ વિસ્તારમાં શિવ રેસિડેન્સીની પાર્કિંગની દિવાલ ધરાશાયી થતા અફરાતફરી મચી ગઈ. સાઇટના ખોદકામની કામગીરીને લઈને પતરાનો શેડ અને દિવાલ તૂટ્યા હોવાનો સ્થાનિકોનો આરોપ છે. રાજલક્ષ્મી ગ્રુપના નિર્માણાધીન પ્રોજેક્ટના ખોદકામમાં સોસાયટીની દિવાલ ધરાશાયી થઈ હતી અને કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું હતું તે દરમિયાન આ ઘટના બની. જો કે કોઈ શ્રમિક કામ નહોતા કરતા, જેથી દુર્ઘટના ટળી છે. આસપાસના ફ્લેટના લોકોનો આરોપ છે કે જ્યારે કામ ચાલતું હોય છે ત્યારે ફ્લેટમાં ઘણી વખત ધ્રુજારી પણ થતી હોય છે. બિલ્ડર આ મામલે વાતચીત કરી કોઈ નિરાકરણ લાવે તેવી સ્થાનિકોની માંગ છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી પ્રાપ્ત કરીશું. ધનરાજ, પાર્કિંગને લગોલગ જે દિવાલ અને શેડ બનાવ્યા હતા એ જ ધરાશાયી થઈ ગયા છે, એટલે લોકોને ડર લાગે એ સ્વાભાવિક છે. શું કહેવું છે અહીંયાના રહીશોનું?
જી બિલકુલ, સુરત શહેરના ભીમરાડ વિસ્તારની અંદર આ ઘટના બની છે ત્યારે રાજલક્ષ્મી બિલ્ડરના પાપે અન્ય લોકોના જીવ જોખમમાં મુકાયા છે. સૌથી પહેલા એ દ્રશ્ય તમને બતાવીશ કે જે ઘટના બની છે. આ ઘટના તમે જોઈ શકો છો. અત્યારે હાલ બરાબર જે શિવ રેસિડેન્સી છે તેની દિવાલ છે અને એની બાજુમાં રાજલક્ષ્મી બિલ્ડરનો મોટો પ્રોજેક્ટ આવ્યો છે. રાજલક્ષ્મી બિલ્ડરે માં જે રીતે દિવાલો તો બનાવી છે, પરંતુ આ રીતે માટીનું જે ઉચાણ છે એ કરીને આખે આખું ઊંડું કરી નાખ્યું હતું, જેના કારણે માટીનું જે ધસાણ છે એ વધુ થયું હતું. હવે રાજલક્ષ્મી બિલ્ડર છે એ ઉતાવળે જ ફટાફટ માટી લાવી રહી છે અને પુરાણ કરતી નજરે આવી રહી છે. લોકોના જીવ છે જોખમમાં મુકાયા છે. ત્યારે સામે છેડે તમે જે દિવાલ જોઈ રહ્યા છો એ જ પ્રકારની આરસીસી દિવાલ છે આ તરફ બનાવવામાં આવી છે, પરંતુ માટીનું એટલું બધું મોટું ખોદાણ કરી નાખ્યું હતું કે જે જમીનની માટી છે એ ધસી ગઈ છે અને જેના કારણે અત્યારે હાલ અન્ય લોકોના જીવ છે એ જોખમમાં મુકાયા છે. તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે હાલ આજે બે ટાવર છે, એ બે ટાવરના તમામ લોકોને અત્યારે ખાલી કરાવી દેવામાં આવ્યા છે અને જે રાજલક્ષ્મી બિલ્ડર છે તેના પાપે અત્યારે હાલ આ પ્રમાણે લોકોને ભોગવવાનું આવ્યું છે. અહીંના સ્થાનિક લોકો સાથે વાતચીત કરીશું. શું કહેશો, કઈ રીતે મુશ્કેલી વધી?
अरे भैया, पूरा है ना बाउंड्री लाइन, रात को 12 बजे इतना जोर से धमाका हुआ, पूरा बाउंड्री लाइन अंदर गिर गया और सब गाड़ियां यहाँ पे खड़ी हुई थी। अगर ये थोड़ा सा भी नहीं बचाव होता तो पूरा धमाका हो जाता, सब गाड़ियां अंडर में गिर जाती। ये इसको पूरा बिल्डर के खिलाफ एक्शन लेना चाहिए। ये सही नहीं है काम, सही काम नहीं किया इन लोगों ने।
कितना डर लग रहा है अभी?
अरे सर, अंदर से पूरा शरीर हिल गया। मेरा शरीर हिल गया तो बाकी का क्या हाल होगा देखो अब। बहुत मतलब ये समझ लो पूरा बम जैसा धमाका हुआ।
कितने बजे घटना बनी थी और कितने बच्चे किसे?
ये 11:30 बजे के लगभग हुआ और पूरी सोसाइटी के अंदर एक धमाका सा हुआ, सब लोग बाहर निकले और उसके बाद में लोग यहाँ से पलायन करना शुरू कर दिया इस माहौल की वजह से। और बहुत सारे अपने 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 स्थान पर बाहर निकल गए और प्रशासन अभी इसके बारे में जो भी संज्ञान ले और इस सोसाइटी की जो नुकसान हुआ है उसकी भरपाई करने का बिल्डर को या जो सरकार को इसका कुछ सहयोग करना चाहिए। दो टावर।
કિતને ટાવર ખાલી કી ગયે?
दो टावर खाली करने को बोला है। शिव रेसिडेंसी भीमराड सूरत, पहली बार ये सूरत में ऐसे हुआ है। 5 मले अंडरग्राउंड पार्किंग का ये जो सिस्टम है, बाजू वाला बिल्डिंग का है ना, सेफ्टी का भी ध्यान नहीं रखा जा रहा है। ये पारित कौन करता है? सूरत म्यूनिसिपालिटी को भी ध्यान रखना चाहिए।
હા, જે ટાવર ખાલી કરાયા છે એ ભાઈ અત્યારે બહાર રહી રહ્યા છે. તમને ક્યાં રહો છો અને કઈ રીતે ખાલી કરાવવાના આદેશ?
ई बिल्डिंग में रहते हैं हम, 8वें माले पे। अभी दोनों बिल्डिंग को खाली करने के लिए आदेश दिए गए हैं। रात को जब बिल्डिंग गिरी तो बच्चे भी डर गए थे, बड़े तो डरे डरे लेकिन बच्चे भी डर गए थे।
બિલકુલ, તો આ જોઈ શકાય છે. સૌથી પહેલા તમને એ દ્રશ્યો હું બતાવીશ. અત્યારે હાલ જે માટીનું જે ઉલાણ છે એ ઉલાણ અત્યારે હાલ થયું છે, ત્યારે આ જોઈ શકાય છે આ પ્રમાણે સ્થાનિક લોકો છે પાઇપો કાપીને જે રીતે માટી ધસી ગઈ છે ત્યારે તમામ પાઇપલાઇનો તૂટવા લાગી છે અને તેમને અત્યારે હાલ આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ છે. પરંતુ અન્ય દ્રશ્યો તમને બતાવીશ. આ જોઈ શકાય છે રાજલક્ષ્મી બિલ્ડરની બેદરકારી કયા પ્રકારે ક્ષતિ થઈ છે એના તાદ્રશ્ય જે દ્રશ્યો છે એ તમને બતાવીશું. આ જે માટીનું પુરાણ છે, પહેલા માટી ઉખાડી લીધી અને હવે માટીનું પુરાણ કરતા જોવા મળી રહ્યા છે. આ જોઈ શકાય છે કઈ રીતે આ નજીક જવાય એવી સ્થિતિ નથી, કારણ કે જે પ્રમાણે પોલાણ થઈ ચૂક્યું છે અને માટીનું જોઈ શકાય છે એક બાદ એક તમામ માટીના પુરાણ છે. અત્યારે હાલ બિલ્ડરો જે રીતે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આ જોઈ શકાય છે પહેલા ખોદી નાખ્યું અને આ દિવાલ પડી ગઈ અને ત્યારબાદ લોકોના જીવમાં જોખમમાં મુકાઈ દીધા અને હવે જોઈ શકાય છે લીપાપોતી અત્યારે હાલ રાજલક્ષ્મી બિલ્ડરના જે તમામ લોકો છે અત્યારે કરે. સામે છેડે જોઈ શકાય છે આ બિલ્ડરોના પાપે અત્યારે હાલ જે લોકોના જીવ છે જોખમમાં મુકાઈ રહ્યા છે. ત્યારે આ પ્રમાણની પરિસ્થિતિમાં તે જવાબદાર તમામે તમામ જે બિલ્ડરો હશે એમના વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરવાની માંગ છે એ અત્યારે હાલ કરવામાં આવી રહી છે. અત્યારે તસવીરો તમને બતાવીશું કે કયા પ્રકારે જે આ જે ઇમારત છે બરાબર તેની બાજુમાં આવેલા જે કોમ્પ્લેક્સ છે એ ઇમારત છે એ ઇમારતને ખાલી કરવા માટેની સૂચના આપી દેવામાં, ગમે ત્યારે ધરાશાયી થાય એ પ્રમાણેનો ડર છે.
જી
ક્યાં ડર લગ રહા હૈ આપકો?
અત્યારે પણ સેફ્ટી પ્રિકોશન માટે कोई भी अभी कुछ नहीं कर रहा है। अभी देखिए जैसे ना, ये देखो ज्यादा दूर है नहीं, अब गैप उतना ही रह गया तो अभी काम चल रहा है, अभी भी कंस्ट्रक्शन का काम चालू है। देखिए लाइव टेलीकास्ट में, या तो ये हमारे लिए कर रहे हैं कि अभी खड्डा खोद नहीं जा रहे। 5 माला, अगर 2 माला अंडरग्राउंड पार्किंग करेंगे जैसे, तो वैसा ही हो रहा है। कितना? 3 माला, 3 माला, 3-3 माला अंडरग्राउंड पार्किंग होगा और 2-2 माला दुकान भी चल रहा है।
જી.
दुकान भी तो होगा ना।
જોઈ શકાય છે આ તમામ તમામ લોકો અત્યારે ભયભીત છે. રાજલક્ષ્મી બિલ્ડરના પાપે લોકોને હેરાન થવાનું શરૂ થઈ ચૂક્યું છે. જી.